જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Honda Amaze જોઈ રહ્યા છો, ગાડી વેચી દેવાની છે. ઓગણીસનું મોડલ, બે હજાર ઓગણીસનું મોડલ, વન ઓનર ગાડી છે. સીએનજી સિક્વન્સ કિટમાં ગાડી જોવા મળી રહેશે. ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. Honda Amaze ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તેમજ મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે આ ગાડી તેની વાત કરી દઉં તો Honda Amaze તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. એસ મોડલની ગાડી, એસ વર્ઝન છે ગાડીનું, બે હજાર ઓગણીસનું મોડલ, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી ઓગણએંસી હજાર કિલોમીટર ચલાવેલી છે. ગાડીની બે છાવી જોવા મળી રહેશે. ગાડીના બધા જ ટાયર ન્યૂ કન્ડિશનમાં છે, ટીપટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. નોન એક્સિડન્ટ ગાડી, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ ભાઈના નંબર મળી રહેશે. છોતેર ડબલ જીરો એકતાલીસવાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે આખો નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની હોય તો ગાડી તમને રાજકોટ જોવા મળી રહેશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. કંપની કલર, નોન એક્સિડન્ટ ગાડી, રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. Honda Amaze વેચી દેવાની છે. ગાડીનો ફૂલ વીમો શરૂ છે. ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત પાંચ લાખ ઓગણસિત્તેર હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં માન રાખવામાં આવશે ભાવમાં. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય એ ગાડી તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગો છો, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.